નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા વડોદરા ખાતે ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલ 2025નું આયોજન કરાશે એવી જાહેરાત બ્રાઝિલથી કરતા વડોદરાવાસીઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે.
વૈશ્વિક સ્તરે જેની આણ વર્તાય છે એવા ભારત દેશને વર્ષ 2047 સુધીમાં સર્વાંગી રીતે વિકસિત બનાવવાની હાકલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે, ત્યારે ગુજરાતમાં મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન પણ નરેન્દ્ર મોદી દ્વારા ભારતનું નામ આંતરરાષ્ટ્રીય ફલક ઉપર ઉભરી આવે એ માટે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું આયોજન કરવાનો નિર્ધાર કરાયો અને જેને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ અત્યંત સફળતાપૂર્વક આગળ વધારાઈ રહ્યો છે, જેનું સમગ્ર વિશ્વ સાક્ષી છે. વડાપ્રધાન અને મુખ્યમંત્રીના આ સફળ અને અનુકરણીય પ્રયોગથી પ્રેરાઈને વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરા ખાતે વાઇબ્રન્ટ ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલ 2025ના રૂપમાં એક નવતર પહેલ અમલમાં મૂકી છે, જેના ભાગરૂપે આગામી નવરાત્રિના તહેવાર દરમિયાન રશિયા, દક્ષિણ આફ્રિકા, શ્રીલંકા અને નેપાળ સહિત વિવિધ સાત દેશોના પ્રતિનિધિઓ સંસ્કારી નગરી વડોદરાના મહેમાન બનશે. આગામી તારીખ 23થી 26મી સપ્ટેમ્બર દરમિયાન વડોદરાની મુલાકાત દરમિયાન વિવિધ દેશોના આ પ્રતિનિધિઓ કલા, વ્યાપાર અને શૈક્ષણિક આદાન પ્રદાનના ભાગરૂપે વિશ્વ સ્તરે નામના મેળવનાર શહેરના ઔદ્યોગિક સંગઠનો અને અન્ય સંસ્થાનોની પણ મુલાકાત કરનાર છે. અત્રે નોંધનીય છે કે ડોક્ટર હેમાંગ જોશી બ્રિક્સ દ્વારા આયોજિત સંમેલનમાં ભાગ લેવા માટે હાલ બ્રાઝિલના વિદેશ પ્રવાસે છે. આવનાર સમયમાં કલા, શિક્ષણ અને વેપાર ક્ષેત્રે વડોદરાને વિશ્વ સ્તરે નામના મળે તેવા પ્રયાસોના ભાગરૂપે શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી એમની તમામ વિદેશ યાત્રા થકી શહેર, રાજ્ય અને રાષ્ટ્ર માટે ઉપયોગી નીવડે એવા તમામ વિકલ્પોને મૂર્તિમંત કરી રહ્યા છે. ડોક્ટર જોશી દ્વારા વિદેશ પ્રવાસ દરમિયાન રશિયા, ઓસ્ટ્રેલિયા, દક્ષિણ Africa, Maldives, Peru, Uzbekistan, Slovakia, Tanzania, Sri Lanka તેમજ નેપાળ સહિત નવ દેશોના પ્રતિનિધિઓને નવરાત્રિના તહેવાર દરમિયાન વડોદરાની મુલાકાત લેવા માટેનું આમંત્રણ આપ્યું હતું, જેનો સહર્ષ સ્વીકાર કરીને વિવિધ દેશોના 25થી વધુ મહાનુભાવો નવરાત્રિના તહેવાર દરમિયાન સંસ્કાર નગરીની મુલાકાત લેશે.
જે રીતે વડોદરાને સંસ્કારી નગરીની સાથે સાથે કલા નગરી તરીકે પણ જાણવામાં આવે છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું પણ સ્વપ્ન હંમેશા રહ્યું છે કે વડોદરાની સંસ્કૃતિ અને કલાને કઈ રીતે વૈશ્વિક ઓળખ આપી શકાય, ત્યારે આવનારા નવરાત્રિની અંદર મારા દ્વારા ઘણા એવા દેશોના મહાનુભાવો, રાજકીય મહાનુભાવો, કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું કે તેઓ આવે અને વડોદરાના ગરબા નિહાળે. અને એમાંથી ખૂબ જ હર્ષ સાથે મને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધીમાં 7થી વધારે દેશોનું આમંત્રણ એમણે સ્વીકાર્યું છે અને તેઓ વડોદરા ખાતે પધારી અને વડોદરાના ગરબા નિહાળવાના છે. પરંતુ માત્ર ગરબા જ નહીં, વડોદરાની અંદર આવેલી ઘણી શૈક્ષણિક સંસ્થાઓ અને ઘણા ઔદ્યોગિક એકમોની પણ તેઓ મુલાકાત લેવાના છે. ત્યારે વડોદરા ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલનું આયોજન આ વખતના નવરાત્રીમાં થવાનું છે અને આ જ રીતે ધીરે ધીરે વડોદરાના ગરબા વૈશ્વિક સ્તરે પહોંચવાના છે. આવો આપણે સૌ વડોદરાવાસીઓ તમામ મહાનુભાવોને આવકારીએ. ધન્યવાદ.
ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવી વડોદરા નગરીની મુલાકાત દરમિયાન આ પ્રતિનિધિઓ શહેરમાં પ્રાચીન અને પૌરાણિક રીતે રમાતા પરંપરાગત ગરબા, શેરી ગરબા, વિશ્વ પ્રસિદ્ધ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ ગરબા તેમજ ફાઇન આર્ટ્સના ગરબા સ્થળોની મુલાકાત લઈને ગરબાની રમઝટ પણ માણશે. એટલું જ નહીં, પરંતુ આ વિદેશી ડેલિગેશન શ્વેત ક્રાંતિના જનક એવા અમૂલ ડેરીનો પ્લાન્ટ, સર સયાજીરાવ ગાયકવાડ તૃતીયની લેગસી દર્શાવતો લક્ષ્મીવિલાસ પેલેસ, પરિવહન ક્ષેત્રે વિશ્વભરમાં આમૂલ ક્રાંતિ સર્જનાર એવી ગતિશક્તિ વિશ્વવિદ્યાલય, વડોદરાનું આભૂષણ એવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, હજારો બાળકોના ભવિષ્યના ઘડતરમાં મહત્વનો ફાળો આપનાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિવિધ મોડેલ શાળાઓ, વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત પારુલ યુનિવર્સિટી, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોના વિકાસ અને વ્યવસ્થાપન માટેની ધોરી નસ એવી Vadodara Chamber of Commerce and Industries VCCI અને ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ એફજીઆઈની મુલાકાત પણ લેશે. વડોદરાની મુલાકાત દરમિયાન આ વિદેશી મહેમાનો શહેરની આસપાસના ઉદ્યોગો, ઔદ્યોગિક સંસ્થાનો તેમજ સંસ્થાનોના સફળ સંચાલકો અને શહેરના અન્ય સંસ્થાનો સાથે શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત કરીને કલા, શિક્ષણ અને વ્યાપાર ક્ષેત્રે આદાન પ્રદાન માટેની નવી તકો પણ ખોલશે. બ્રિક્સ દ્વારા આયોજિત સંમેલનમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના કાઉન્ટરપાર્ટ એવા રશિયાના એલેના નોવરચુકે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે તેઓ વડોદરાની મુલાકાતે આવવા માટે આતુર છે અને જે રીતે વડોદરા શહેર માટેની વાતો સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કહેવાય છે એના સાક્ષી બનવા માટે તેઓ તલપાપડ હોવાનું જણાવ્યું હતું.
I came to Vadodara. It's an honor to invite you to this vibrant city of culture and traditions. I truly look forward to be welcomed by the people of Vadodara, and we are excited to witness the world-renovated Garba celebration of Vadodara city, which has a unique way of celebrating festive spirit of the festival.
This visit is a wonderful initiative by Dr. Hemang Joshi, Honorable Member of Parliament, whose vision of global friendship and cultural exchange has brought us all together. I look forward to the strengthened ties between our nations and carrying the spirit of Vadodara in our hearts. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.